કાચા સકરિયાને આ રીતે ખમણીને ફ્રેન્ડ્સ જો આ નવીન વાનગી બનાવી લેશો ને તો કોઈ પણ લોકો ફરાળ કરવાની ના જ નહીં પાડે. ફરાળમાં ફ્રેન્ડ્સ તમે ફરાળી ખીચડી કે સૂકી ભાજી ખાઈને કંટાળી ગયા હોય ને તો આ નવીન વાનગી જરૂરથી ટ્રાય કરજો, જે ફક્ત આપણે સકરિયામાંથી જ બનાવીને તૈયાર કરીશું, એ પણ ઘરમાં રહેલા 2-3 રૂટીન મસાલામાંથી. તમારે વધુ કોઈ જ વસ્તુ ઉમેરવાની જરૂર જ નહીં પડે અને ફક્ત 10 મિનિટમાં બનીને તૈયાર પણ થઈ જાય છે, એટલે તમારો સમયની પણ બચત થશે ફ્રેન્ડ્સ. તો જરૂરથી આ ટ્રીક ફોલો કરજો.
વ્રત કે ઉપવાસ
ઉપવાસ હોય ને ત્યારે આપણે સૂકી ભાજી ને ફરાળી ખીચડી ને એવું બનાવીને ફ્રેન્ડ્સ થાકી ગયા હોય કે ખાઈને કંટાળી ગયા હોય ને ફ્રેન્ડ્સ, તો આ નવીન ફરાળ જરૂરથી ટ્રાય કરજો ફ્રેન્ડ્સ, તમને ખૂબ એટલે ખૂબ જ પસંદ આવવાનું છે. ફક્ત સકરિયામાંથી બની જાય છે, આમાં તમારે બીજી કાંઈ જ મોટી તામઝામ કરવાની જરૂર જ નથી. 1થી 2 વસ્તુમાં જ તમે આ ફરાળ બનાવીને તૈયાર કરી લેશો. તો અહીંયા આપણે 500 ગ્રામ જેટલા સકરિયા લીધા છે, તેને ધોઈને સારી રીતે કોરા કરીને તેની છાલ હટાવી દેવાની છે. આ રીતે તમે જોઈ શકો છો. બનાવવું પણ સાવ સરળ સિમ્પલ છે, 10થી 15 મિનિટમાં જ બનીને તૈયાર થઈ જશે. હવે આ રીતે તેનો આગળ પાછળનો પાર્ટ છે તે કટ કરી લેશું અને હવે આપણે સકરિયાને છીણવાના છે. તો આ રીતે મોટું ગ્રેટર લેવાનું, જેથી છીણ છે તે આ રીતે મોટું મોટું થાય. હવે આપણે તેને છીણી લેશું અને છીણીને ફ્રેન્ડ્સ ત્યારે ધ્યાન રાખવાનું, એક સકરિયું છીણી તરત આપણે તેને પાણીમાં ઉમેરી દેવાનું, નહીંતર આ સકરિયાનું છીણ છે ને તે કાળું પડવા મળશે. એટલે તમારે પાણી બાજુમાં જ રાખવાનું, તરત તેમાં ઉમેરી જ દેવાનું સકરિયું. તો તમને જે સકરિયા મળે તે તમે અહીંયા લઈ શકો છો ફ્રેન્ડ્સ. શિવરાત્રિ હોય એટલે સકરિયાનું ફરાળ તો આપણે બનાવેલું જ હોય છે, સકરિયા ખાવાના હોય શિવરાત્રિમાં એટલે. પણ આપણે તેનો શીરો કે ખીર બનાવતા હોઈએ છીએ, પણ મીઠી વસ્તુ ઘણા લોકોને પસંદ નથી આવતી, તો તેના માટે તો આ બેસ્ટ રેસિપી છે ફ્રેન્ડ્સ. તો અહીંયા આપણે જોઈ શકો છો છીણ બધું તૈયાર થઈ ગયું છે એક સકરિયાનું. તો હવે એક બાઉલની અંદર આપણે પાણી લીધું છે, તેમાં થોડું એવું ફરાળી નમક ઉમેરી દેવાનું છે. જો ખાતા હોય તો ઉમેરવાનું, ન ખાતા હોય તો સ્કીપ કરી શકો છો. હવે નમક ઉમેરી દઈને પછી તરત જ આપણે તેમાં સકરિયાનું છીણ ઉમેરી દઈશું, જેથી છીણ છે તે કાળું ન પડે. પછી આપણે બીજું સકરિયું છોલીશું. આ સ્ટેપ ફોલો કરવો ખૂબ જરૂરી છે, નહીંતર છીણ છે તે કાળું પડવા જ લાગશે. એટલે આ વાત ખાસ ધ્યાન રાખવાની ફ્રેન્ડ્સ કે તમારે તરત તેને પાણીમાં જ ઉમેરી દેવાનું. આ રીતે આપણે બાકી રહેલા સકરિયાનું છીણ કરીને પાણીમાં રાખી દઈશું. ત્યાં સુધીમાં ફ્રેન્ડ્સ આપણે વઘારની તૈયારી કરીશું. તો તેના માટે આપણે અહીંયા તેલનો ઉપયોગ કરીશું. તમારે તેલ ન વાપરવું હોય તો ઘીનો ઉપયોગ પણ કરી શકાય છે. થોડું એવું તેલ લેવાનું છે, 2 ચમચી જેટલું આપણે તેલ લીધું છે. તેલ ગરમ થાય ને એટલે 1 ચમચી આપણે તેની અંદર જીરું અને 1 ચમચી સફેદ તલ ઉમેરીશું. જો ખાતા હોય તો ઉમેરવાનું, ન ખાતા હોય તો સ્કીપ કરી શકો છો. સાથે મીઠા લીમડાના પાન ઉમેરી દેવાના છે અને થોડું એવું અહીંયા લીલું મરચું ઉમેરી દેશું સ્વાદ પ્રમાણે. જે તીખાશ જોતી હોય તે મુજબ તમારે લઈ લેવાનું છે. અને વઘારને આપણે હલકો સતળાવા દેશું. અહીંયા વઘાર બળી ન જાય તે વાતનું ધ્યાન રાખવાનું છે. હલકો સતળાઈ જાય ત્યાં સુધી મીડિયમ ફ્લેમ ઉપર આપણે થવા દેશું. તો આજની આ રેસીપી ફ્રેન્ડ્સ તમને પસંદ આવે તો પ્લીઝ ફ્રેન્ડ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આ વિડીયો તમારા ફ્રેન્ડ્સ ફેમિલી મેમ્બરમાં શેર કરવાનું તો ભૂલતા જ નહીં, જેથી તે લોકો પણ આ શિવરાત્રિ ઉપર આ નવીન ફરાળ ટ્રાય કરી શકે. તો હવે વઘાર સતળાઈ ગયો છે, તો તેની અંદર આપણે ઉમેરી દેવાનું છે સક્કરિયાનું છીણ, જે આપણે પાણીમાં પલાળીને રાખેલું હતું તે પાણી આ રીતે નિતારીને આપણે બધું છીણ છે તે વઘારમાં ઉમેરી દેશું અને વઘારમાં ઉમેરી દઈ પછી હલકા હાથે આપણે તેને સાતળી લેવાનું છે. સાવ સરળ, સિમ્પલ અને કાંઈ જ મોટી તામઝામ છે જ નહીં ફ્રેન્ડ્સ. એકવાર આ રીતે જરૂરથી ટ્રાય કરજો આ ફરાળ. અને જો ફરાળમાં મીઠું ખાતા હોય તો તમને જે મીઠું પસંદ આવે તે અહીંયા ઉમેરી શકો છો. અને આ રીતે મિક્સ કરી દેવાનું છે અને થોડી વાર માટે તેલમાં આ રીતના સાતળવાનું છે. ઘણી વખત ફ્રેન્ડ્સ આપણને બટેકાની વાનગી ખાઈને ફરાળમાં માફક નથી આવતું અને ઘણા લોકોને ગેસ, એસિડિટી જેવા પ્રશ્ન થાય છે, તો તેને આ ફરાળ ખૂબ ઉપયોગી થશે. ટેસ્ટ પણ યુનિક આવે છે અને એકનું એક ફરાળ ખાઈને કંટાળી ગયા હોય ને ત્યારે તમને આ વાનગી ખૂબ ઉપયોગી થશે ફ્રેન્ડ્સ. જરૂરથી ફરાળમાં ટ્રાય કરજો. વળી બનાવી પણ ફટાફટ જાય છે એટલે સમયની પણ બચત થશે. જો આ છીણીને રાખેલા હશે ને તમે સક્કરિયા, તો ફક્ત 5થી 7 મિનિટ જેટલો સમય લાગશે. 5થી 7 મિનિટમાં જ તમારી આ વાનગી બનીને તૈયાર થઈ જશે. હવે આપણે ઢાંકણ ઢાંકી દેશું અને 2થી 3 મિનિટ માટે થવા દેશું. 2થી 3 મિનિટ જેટલો સમય થશે ને ત્યાં સક્કરિયા સોફ્ટ થવા લાગશે તેની મેળે. તમે અહીંયા જોઈ શકો છો ફ્રેન્ડ્સ. જો ફરાળમાં હળદર પાવડર ખાતા હોય તો તમે અહીંયા સાથે ઉમેરી શકો છો, ન ખાતા હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. હવે આ રીતે એક છીણ લઈને આપણે ચેક કરી લેવાનું. જો આ રીતના તૂટી જતું હોય તો સમજવાનું કે આપણા સકરિયા સરસ એવા ચડી ગયા છે. તો અહીંયા પરફેક્ટ એવા સકરિયા કૂક થઈ ગયા છે. તો હવે બાકી રહેલા આપણે મસાલા ઉમેરીશું. તો ઉપરથી આપણે થોડું એવું ગ્રેટ કરેલું આદું ઉમેરી દેવાનું અને 1 ચમચી જેટલું આપણે તેની અંદર શેકેલ જીરાનો પાવડર ઉમેરી દઈશું. અને જો લાલ મરચું ખાતા હોય ને ફરાળમાં તો ઉમેરવાનું કલર માટે, નહીંતર તમે એમનેમ પણ સર્વ કરી શકો છો. થોડો મરી પાવડર ઉમેરી દઈશું. સાવ સરળ સિમ્પલ રૂટીન મસાલા છે, કાંઈ જ મોટી તામઝામ છે જ નહીં. થોડું એવું ચટપટું બને એના માટે આપણે અહીંયા ખાંડ ઉમેરી દઈશું અને આ રીતે ક્રશ કરેલા સિંગદાણા ઉમેરી દઈશું. શેકેલા સિંગદાણાનો પાવડર કરેલો છે અને થોડા લીલા ધાણા ઉમેરી દઈશું. બસ આટલી જ વસ્તુ, અહીંયા બીજી વધારે કોઈ પણ જાતની આપણે વસ્તુ ઉમેરવાની જરૂર નથી. હવે બધી વસ્તુને આપણે સારી રીતે મિક્સ કરી દેવાની છે. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, ખૂબ જ સરસ ટેસ્ટી સ્વાદિષ્ટ એવી આપણી ફરાળી સક્કરિયાની ખીચડી બનીને તૈયાર છે. એકવાર આ રીતે તમે સક્કરિયાની ખીચડી બનાવશો ને ફ્રેન્ડ્સ, એટલે તમારે બીજી કોઈ પણ વસ્તુ ફરાળમાં સાથે બનાવવાની જરૂર નહીં પડે. આ સક્કરિયાની સાથે તમે અહીંયા દહીં પણ સર્વ કરી શકો છો પસંદ હોય તો, અથવા સ્કીપ પણ કરી શકો છો. જ્યારે ખીચડી તૈયાર થઈ જાય ને ફ્રેન્ડ્સ, પછી જ ઉપરથી તમારે લીંબુ ઉમેરવાનું છે. ગેસની ફ્લેમ બંધ કરી દેશું અને ઉપરથી આપણે અડધા લીંબુનો રસ ઉમેરી દેશું. ચટપટું બને એના માટે આપણે અહીંયા ખાંડ લીંબુ ઉમેરેલા છે. સક્કરિયા જો વધુ મીઠા હોય તો તમે સ્કીપ કરી શકો છો. ખાંડને પણ આપણે અહીંયા ચપટી એવી ખાંડ ઉમેરેલી છે, જેથી ખૂબ સરસ એવી ટેસ્ટ આવે એટલા માટે.
તો આપણી ફરાળી ખીચડી તૈયાર છે ફ્રેન્ડ્સ. તો મેં આ ટમેટાની સ્લાઇસ સાથે સર્વ કરેલી છે, તમે દહીં સાથે પણ સર્વ કરી શકો છો, પસંદ તમારી છે. તો એકવાર આ મહાશિવરાત્રિ ઉપર ફ્રેન્ડ્સ આ રીતે બનેલું ફરાળ જરૂરથી ટ્રાય કરજો, તમને ખૂબ એટલે ખૂબ જ પસંદ આવશે. તો રેસીપી પસંદ આવી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આ વિડીયો તમારી ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બરમાં શેર કરવાનું.